સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના સૂચન બાદ પોલીસે મહિધરપુરા, લાલગેટ અને ચોકબજાર વિસ્તારમાં મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આ ઓપરેશનમાં 7 ટીમો બનાવી પરપ્રાંતીય કામદારોના ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં આવી રહી છે. પીઆઈ, એસપી અને ડીસીપી કક્ષાના અધિકારીઓ આ કામગીરીમાં સામેલ છે. જો કોઈ બાંગ્લાદેશી નાગરિક ગેરકાયદેસર રીતે પકડાશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ અગાઉ સુરતમાં 134 અને અમદાવાદમાં 890 ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી.
અત્યારે ઈ ડિવિઝન ખાતે ગેરકાયદેસર રીતે જે બાંગ્લાદેશીઓ રહે છે એની તહેકીકાત કરવા માટે અમારી જે 7 ટીમો બનાવેલી છે એ બધી એક એક કારખાને જઈને બધા તપાસ કરી રહ્યા છે અમે.
સાહેબ, જો કોઈ પણ આઈડેન્ટિફાઈ ખોટું મળી આવે તો કઈ રીતની કાર્યવાહી?
હા, એ લોકો જોડે કોઈ એડ્રેસ પ્રૂફ નહીં મળે કાં તો એ લોકો કઈ બાંગ્લાદેશના નાગરિક નીકળે તો એ લોકો વિરુદ્ધમાં અહીંયાથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી ટીમો બનાવવામાં આવી છે, કઈ કઈ?
ટોટલ 7 ટીમો બનાવવામાં આવેલી છે. અત્યારે જે મધેપુરામાં જે સોની બજાર છે એ સોની બજારમાં તમામ જે કારીગરો છે મોટાભાગે બાંગ્લાદેશીઓ બધા બંગલાઓ છે.